મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું Baramati ખાતે વિમાન દુર્ઘટનામાં મોત થયું છે. Ajit Pawar સાથે વિમાનના 3 ક્રૂ મેમ્બર, તેમના પર્સનલ આસિસ્ટન્ટ અને સુરક્ષા કર્મી સહિત 5 લોકોના મોત થયા છે. અહેવાલો અનુસાર Ajit Pawar મુંબઈથી પ્રાઇવેટ ચાર્ટર પ્લેન લઈને Baramati જઈ રહ્યા હતા. તેઓની Baramati ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ 4 જેટલી જનસભાઓ રાખવામાં આવી હતી. જોકે Baramati ખાતે પ્લેન લેન્ડિંગ કરતા પહેલાં રનવે પરથી ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. તેના કારણે મહારાષ્ટ્રમાં અત્યારે શોકનું મોજું ફરી વળ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોર અને આપ જોઈ રહ્યા છો Benefit News. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનો પરિચય કેળવીએ તો તેઓનો જન્મ 22 જુલાઈ 1959ના રોજ અહમદનગર જિલ્લાના દેવલાલી પ્રવરામાં થયો હતો. તેમણે શાળાકીય શિક્ષણ દેવલાલી પ્રવરામાં પૂર્ણ કર્યું. તે પુણે જિલ્લાના Baramati તાલુકાના કાટેવાડી ગામના વતની હતા. તેઓ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ શરદ પવારના ભત્રીજા હતા. Ajit Pawar શરદ પવારના મોટા ભાઈ અનંતરાવ પવારના પુત્ર હતા. અનંતરાવે શરૂઆતમાં મુંબઈમાં જાણીતા ફિલ્મ નિર્માતા વી શાંતારામના રાજકમલ સ્ટુડિયોમાં કામ કર્યું હતું. અજીત પવારના દાદા ગોવિંદરાવ પવાર Baramati કોઓપરેટિવ ટ્રેડિંગમાં નોકરી કરતા હતા અને તેમના દાદી પરિવારના ખેતરની સંભાળ રાખતા હતા. મહારાષ્ટ્રના રાજકારણમાં થોડા નામોમાંના એક હતા, જે હંમેશા તેમના પદ કે પક્ષ માટે જ નહીં પરંતુ તેમની વ્યૂહરચના અને પારિવારિક વારસા માટે સમાચારમાં રહેતા હતા. તેમને મહારાષ્ટ્રના સૌથી પ્રભાવશાળી નેતાઓમાંના એક માનવામાં આવતા હતા અને તેમણે લાંબા સમયથી રાજ્યના રાજકારણમાં પોતાની ઓળખ ઊભી કરી હતી. Ajit Pawar મહારાષ્ટ્રના રાજકારણમાં સૌથી અગ્રણી નેતાઓમાંના એક હતા અને લાંબા સમયથી રાજ્યમાં અગ્રણી પદ સંભાળ્યું હતું. તેઓ નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એનસીપીના વરિષ્ઠ નેતા અને શરદ પવારના ભત્રીજા હતા. મહારાષ્ટ્રમાં જનતા અને પક્ષ બંનેમાં તેમને ખૂબ જ વિશ્વસનીય અને મજબૂત નેતા માનવામાં આવતા હતા. પરિણામે તેઓ વર્ષોથી મહારાષ્ટ્રમાં વિધાનસભાની ઘણી ચૂંટણીઓમાં જીતી શક્યા હતા. મહારાષ્ટ્રના રાજકારણમાં Ajit Pawar 13 વર્ષમાં 6 વખત નાયબ મુખ્યમંત્રી બન્યા છે. પહેલી વખત તેઓ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણના સમયમાં 10 નવેમ્બર 2010થી 25 સપ્ટેમ્બર 2012 સુધી નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. બીજી વખત તેઓ પૃથ્વીરાજ ચૌહાણ મુખ્યમંત્રી હતા ત્યારે 25 ઓક્ટોબર 2012થી 26 સપ્ટેમ્બર 2014 સુધી નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. ત્રીજી વખત તેઓ 23 નવેમ્બર 2016થી 26 નવેમ્બર 2019 સુધી નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. તે વખતે મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસ હતા. ચોથી વખત તેઓ 30 સપ્ટેમ્બર 2019થી 29 જૂન 2022 સુધી નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. તે વખતે મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે હતા. પાંચમી વખત તેઓ 2 જુલાઈ 2023થી 5 ડિસેમ્બર 2024 સુધી નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. તે વખતે મુખ્યમંત્રી એકનાથ શિંદે હતા. છઠ્ઠી વખત તેઓ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના કાર્યકાળમાં 5 ડિસેમ્બર 2024થી નાયબ મુખ્યમંત્રી તરીકે કાર્યરત હતા.